શહેરના વાઘોડિયા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે એક કરાટે ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તાંદલજાના વીસ જેટલા ખેલાડીઓએ મેડલ જીત્યા છે અને Vadodara શહેરનો ડંકો વગાડ્યો છે. વાઘોડિયા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ઇન્ટરનેશનલ વાડો ફેડરેશન દ્વારા બારમી વાડો ઓહોત્સુકા કરાટે કપ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. તાંદલજા સ્થિત ફેજ સ્કૂલ ખાતે ચાલતી જેબીઝ માર્શલ આર્ટ્સ એકેડમી દ્વારા કરાટે તાલીમ મેળવતા અગિયાર બાળકોએ કરાટે સ્પર્ધામાં ફાઇટ અને કાતા ઇવેન્ટમાં ભાગ લઈ વીસ મેડલ પ્રાપ્ત કર્યા છે. કાતા ઇવેન્ટમાં પ્રથમ ક્રમાંકે શ્યાન મંસૂરી, સૈલા મણિયાર, અર્શિન ધોબી, મોહમ્મદ અલી આર મલિક, સુફિયાન મિર્ઝા, હેબ્બા મિર્ઝા અને ઝૈનખાન પઠાણનો સમાવેશ થાય છે. બીજા ક્રમાંકના આ કાતા ઇવેન્ટમાં ગુલામ કબીર આર પઠાણનો સમાવેશ થાય છે. કુમિત ઇવેન્ટમાં પ્રથમ ક્રમાંકે શ્યાન મંસૂરી, સાલેહા મણિયાર, મોહમ્મદ અલી મલિક અને સુફિયાન મિર્ઝાનો પણ સમાવેશ થાય છે. વિદ્યાર્થીઓ કે જેઓએ મેડલ મેળવ્યો અને તાંદલજા વિસ્તાર અને શાળાનું નામ રોશન કર્યું છે. વિજેતા વિદ્યાર્થીઓને એકેડમીના કોચ તસ્લીમ મલિક અને ચીફ ઇન્સ્ટ્રક્ટર જાબીર હુસેન એન મલિક દ્વારા તાલીમ મેળવવામાં આવી છે. વિજેતા થવા બદલ ફેઝ શાળાના આચાર્ય શ્રી તરનુમ મેડમ, ટ્રસ્ટી શ્રી અજીત સૈયદ સાહેબ અને ટ્રસ્ટી શ્રી આરીફભાઈ સૈયદ અને ઇન્ટરનેશનલ વાડો ફેડરેશનના સ્ટાઇલ હેડ અને પ્રેસિડેન્ટ ચંદ્રેશ સિંઘ અને વિકાસ સોઢી સર અને વિદ્યાર્થીઓના વાલીશ્રીઓ દ્વારા વિજેતા વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવવામાં આવી છે.
જે આજે શાનો પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો?
અ, ગઈકાલે તારીખ ત્રણ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ વાઘોડિયા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે અ, પરિવાર ચાર રસ્તા પાસે ટ્વેલ્થ ઓત્સુકા કરાટે કપનું આયોજન કરવામાં આવ્યું હતું, અ, જેમાં ફેઝ સ્કૂલ ખાતે જેબીઝ માર્શલ આર્ટ કરાટે એકેડમીની અંદર અ, થી અગિયાર વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં અલગ અલગ કેટેગરીમાં કાતા અને કુમિતેની અંદર અલગ અલગ વિદ્યાર્થી અલગ અલગ કેટેગરીમાં વિદ્યાર્થીઓએ પ્રદર્શન કરીને અ, મેડલ મેળવ્યા છે, જેની અંદર ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ મેડલ સામેલ છે. આ બાળકો છેલ્લા ચાર મહિનાથી ફેઝ સ્કૂલ ખાતે તાલીમ મેળવી રહ્યા હતા અને અત્યારે આ છોકરાઓ ચાર મહિનામાં તૈયાર થઈને ખરેખર બહુ જ ખૂબસૂરત અ, એ લોકોએ પ્રદર્શન કરીને, ઉત્કૃષ્ટ પ્રદર્શન કરીને મેડલ મેળવ્યા છે. અને તમે જોઈ શકો છો કે વાલીઓમાં પણ એટલો જ ઉત્- ઉત્સાહ છે કે જે બાળકો મેડલ લઈને આવ્યા છે તેઓને પ્રોત્સાહન આપવા માટે હાજર રહેલા વાલીશ્રીઓએ છોકરાઓને અલગ અલગ પ્રકારની મીઠાઈ, ચોકલેટ, કેક આપીને એમને સન્માનિત કર્યા છે અને સાથે સાથે શાળાના પ્રિન્સિપલ, અ, ટ્રસ્ટીગણ અને શિક્ષણગણ દ્વારા પણ બાળકોને શુભેચ્છાઓ પાઠવવામાં આવી છે.
કેટલા સમયથી બાળકો તાલીમ લઈ લઈ રહ્યા છે?
અ, બાળકો ચાર ચાર મહિનાથી તાલીમ લઈ રહ્યા છે અને સતત અ, ચોમાસું હોવા છતાં સતત વાલીશ્રીઓના પણ અ, એટલા જ એફર્ટ્સ અમને મળ્યા છે, જેથી કરીને છોકરાઓ આજે આ સ્ટેજ પર પહોંચે છે. તમે જોઈ શકો છો, ચાર વર્ષથી લઈને પંદર વર્ષ સુધીના તમામ બાળકોએ એની અંદર ભાગ લીધો હતો અને સારો એવો રિઝલ્ટ એ લોકોએ આપ્યો છે. ભવિષ્યમાં અમે આશા રાખીએ છીએ કે આવી જ સરસ મજાની રમતોની અંદર એ લોકો પાર્ટિસિપેટ કરે. કરાટે જે અત્યારે ઓલિમ્પિક ગેમ્સ થવા જઈ રહી છે એની અંદર પણ એ લોકો ભાગ લે અને સમયસર સારું પ્રદર્શન કરીને તાંદલજા વિસ્તારનું, આપણા શહેરનું અને આપણા રાજ્યનું નામ રોશન કરે તેવી અમારી આશા છે.
શું નામ આપનું?
મારું નામ જાબીર હુસેન મલેક, કરાટે એકેડમીનો કોચ છું.
જે આજે જે પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, તમારા બાળકે કેવું પ્રદર્શન કર્યું છે, શું કહેશો?
મારા બાળકે બહુ જ સારું પ્રદર્શન કર્યું છે. એ છેલ્લા ચાર મહિનાથી ટ્રેનિંગ લઈ રહ્યો છે અને ફર્સ્ટ ટાઈમ એ આવી એક કોઈ મોટી ટુર્નામેન્ટમાં જઈને રમ્યો છે. પણ જે એના કોચ છે જાબીર સર, એમણે બહુ જ સારી છોકરાઓને અહીંયા પ્રેક્ટિસ કરાવી છે, બહુ જ સારી તાલીમ આપી છે, જેના લીધે બધા જ તમામ બાળકોએ બહુ જ સારું પ્રદર્શન કરીને ગોલ્ડ મેડલથી લઈને બ્રોન્ઝ મેડલ સુધી બધાએ જીત્યા છે. એટલે જાબીર સરનો બી ખૂબ ખૂબ અમે લોકો આભાર માનીએ છીએ કે એમણે બાળકો પાછળ બહુ સારું એવું ટાઈમ એમનું આપીને ને બહુ સારી એ છોકરાઓની અંદર એક એ જગાડીને એ કર્યું છે કે છોકરાઓ આગળ હજુ વધીને એવી જ રીતે આ એકેડમીનું નામ રોશન કરશે અને આપણા તાંદલજા વિસ્તારનું બી નામ રોશન કરશે.
શું નામ આપનું?
રમેશ પઠાણ.